ચલો આપણે 15 અને 21 એનો ગુસાઅ અને લસા શોધીએ છીએ. 15 અને 21 નો ગુસાઅ 3 આવે, 3ના ઘડિયામાં 15 પણ આવે, 3ના ઘડિયામાં 21 પણ આવે. ગુસાઅ માટે યાદ રાખો, એવી સંખ્યા, એવી મોટામાં મોટી સંખ્યા કે જે આપેલી સંખ્યાઓને નિશેષ ભાગી શકે. તો 15 અને 21 બંનેને નિશેષ ભાગી શકે તેવી મોટામાં મોટી સંખ્યા 3 છે. 1 પણ ભાગી શકે, 3 પણ ભાગી શકે, પણ બેમાંથી મોટું કોણ? 3. એટલે 15 અને 21 નો ગુસાઅ 3. અને લસા આપણને ખબર છે 15 અને 21 એમાંથી જે મોટી સંખ્યા છે એનો ઘડિયો બોલીએ. 21 એકા 21, 21 દુ 42, 21 તેરી 63, 21 ચોકુ 84, 21 પંચા 105, 15 સત્તા 105. તો 105 એવી નાનામાં નાની સંખ્યા છે કે જે 15 અને 21 બંને વડે ભાગી શકાય છે. 15 અને 21 બંનેનો અવયવી નાનામાં નાનો, બરાબર? તો 105 પછીની કઈ સંખ્યા હશે એનાથી મોટી કે જે બંને વડે ભાગી શકાય? 210. યાદ રાખો, લસાઅનો ઘડિયો જ પાછો, લસા 105 આવ્યા, હવે 105ના ઘડિયામાં આવતી બધી જ સંખ્યાઓ પાછી આ બંને વડે ભાગી શકાતી હોય છે. આનો પ્રેક્ટિકલ દાખલામાં ઉપયોગ આવશે. હવે તો એ દાખલા બહુ આવતા નથી, બાકી લસાઅનો ઘડિયો પાછો આપણે યાદ રાખવો પડે. તમને એમ કહેવામાં આવે કે 3 અંકની મોટામાં મોટી સંખ્યા કે જે 15 અને 21 વડે વિભાજ્ય હોય, 3 અંકની મોટામાં મોટી સંખ્યા. હવે આ બંનેનો લસા તો એ નાનામાં નાની સંખ્યા છે 105. હવે 105, 210, 315, 420, 525, 630, 735, 840, 945 અને 1050, તો એ 4 અંકની થઈ ગઈ. એટલે 945 એ 3 અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા છે કે જે 15 અને 21 બંને વડે વિભાજ્ય છે. સમજાયું તમને? એમ આ તો મોટામાં મોટી 3 અંકની મોટામાં મોટી, એના બદલે 4 અંકની મોટામાં મોટી પણ આપે, તો એના માટે તો સ્પષ્ટ રીતે દાખલો ગણવો જ પડે, બરાબર? એ ગુસ્સા લસાના કૂટ પ્રશ્નોમાં આવે છે. હવે ભાગ્યે જ આવે છે, બધું સહેલું જ વધ્યું છે, કાંઈ બહુ અઘરું આવતું નથી. બાકી પેલા આવતું બધું આવું ઘણું બધું, ગુસ્સાનો કૂટ પ્રશ્ન, લસાનો કૂટ પ્રશ્ન. આપણે કંઈક એકાદ બે કે ત્રણ જેટલા જ છે, વધારે છે નહીં, એ પણ અતિશય સહેલા, બરાબર? ચલો, આ 20 અને 35 નો ગુસા 5 થાય છે અને લસા 35 નો ઘડિયો બોલો. 35 એકા 35, 35 દુ 70, 35 તેરી 105 અને 35 ચોકું 140 એ 20ના ઘડિયામાં પણ આવે જ છે. એટલે 140 છે એ બંનેનો લસા છે.
આપણે આ રીતે નથી કરવાનું, આ તો અત્યારે ચેક કરીએ છીએ હો, ધ્યાન રાખજો. આપણે અવયવીકરણ, બરાબર ને? આપણે અવિભાજ્ય અવયવીકરણ કરીને કરવાનું. હું તો ખાલી તમને જવાબ ચેક કરાવું છું, તમે પાછા એમ વિચારતા નહીં કે સર ભણાવે છે કાંઈક ને સમજાવે છે કાંઈક. હું તો જવાબ ચેક કરાવું છું અત્યારે, મોઢે મને આવડે છે એ રીતે, બરાબર? સમજાય છે? ઓકે. 21 અને 35 તો બંને 7ના ઘડિયામાં આવે છે, એકના ઘડિયામાં પણ આવે ને 7ના ઘડિયામાં. એક વડે પણ વિભાજ્ય છે, 7 વડે પણ વિભાજ્ય છે. 7થી મોટી કોઈ સંખ્યા વડે બંને વિભાજ્ય નથી, એટલે 21 અને 35 નો ગુસા અ આવશે 7. હવે લસા અ માટે ફરી પાછો તમારે 35 નો ઘડિયો, અને એ તો લાંબે દૂર સુધી જવું પડે, બરાબર ને કે નહીં? 35 તેરી 105 ને 21 પંચા 105, 105 આ બંનેનો લસા છે. આવ્યો તમારે? થઈ ગયું ને? સરસ. તો આપણે તો શું કરવાનું છે? અવિભાજ્ય અવયવીકરણ કરીને કરવાનું છે. ગુસ્સા અ લસા અ નાની સંખ્યાઓ માટે ગુસ્સા લસા મોઢે આવડવો જોઈએ. આમ તો આ બધી પ્રેક્ટિસ તમે નીચલા ધોરણમાં થોડીક કરાવી હશે કદાચ તમારા અલગ અલગ શિક્ષકોએ, બરાબર? સરસ. તો આગળ વધીએ આપણે. આ આપણે ગઈકાલે આ ચેક કર્યું કે અવિભાજ્ય અવયવ પાડીને ગુસ્સા અને લસા આપણે આ પ્રકરણમાં ગણવાના છે, પણ ગુસ્સા અ એનો શબ્દાર્થ લઈને આ પદ્ધતિએ ખરેખર શોધવાનું આવે છે. ગુસ્સા આનો અર્થ ગુરુત્તમ સામાન્ય અવયવ, પહેલા અવયવ લેવાના બંને સંખ્યાના, પછી એમાંના સામાન્ય અવયવ લેવાના અને એમાંનો ગુરુત્તમ એટલે મોટામાં મોટો હોય તે. એવી જ રીતે લસાઅમાં પણ છે, બરાબર? લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવી, બંનેમાં છેલ્લે અ આવે છે, પણ ગુસ્સા અ માં છેલ્લા અ નો અર્થ અવયવ થાય ને લસા અ માં છેલ્લા અ નો અર્થ અવયવી થાય. કોઈ પણ સંખ્યાના અવયવ અને અવયવી એ બે અલગ વાત છે. કોઈ પણ સંખ્યાના અવયવ તે સંખ્યા કે તેના કરતા નાના હોય અને કોઈ પણ સંખ્યાના અવયવી તે સંખ્યા કે તેનાથી મોટા હોય. જે જે સંખ્યાઓ વડે 21 ને ભાગી શકાય તેને 21 ના અવયવો કહેવાય, અને 21 વડે જેને જેને ભાગી શકાય એ બધા 21 ના અવયવી કહેવાય. એટલે અવયવોની સંખ્યા નિશ્ચિત હોય, ઓછા હોય કે મર્યાદિત હોય. જ્યારે કોઈ પણ સંખ્યાના અવયવી તો કેટલા હોય? અનંત હોય. 12ના અવયવી એટલે 12નો ઘડિયો, અને 12 દાણ 120 અટકવાનું નથી, 12 ગુણ્યા 11 ને 12 ગુણ્યા 12 ને 12 ગુણ્યા 13 ને એમ અનંત સુધી જવાનું છે. એટલે 12ના અવયવી તો 1, 2, 3, 4, 6 અને 12. 12ના અવયવી તો ખાલી 6 જ છે, પણ 12ના અવયવી અનંત છે. કોઈ પણ સંખ્યાના અવયવોની સંખ્યા મર્યાદિત હોય, પણ અવયવીઓની સંખ્યા અમર્યાદિત કે અનંત હોય, બરાબર છે?
તો લસા અ એ આપણે ગઈકાલે જોયું છે. 6 અને 20 નો લસા, તો 6 ના અવયવી, 20 ના અવયવી, પછી સામાન્ય અવયવી. તો 60, 120, 180, 240, 300, આ બધા બંનેના સામાન્ય અવયવીઓ છે. હવે એમાંનું સૌથી નાનું કોણ છે? 60 છે. તો 60 છે આ બંનેનો લસાઅ છે. હવે તમે આપણે આ રીતે ભણતા, તમને યાદ હોય તો તમે આ રીતે શોધતા 6 અને 20, બરાબર? યાદ છે તમને? 2 વડે ભાગાકાર ચાલે એટલે 3 દુ 6 અને 10 દુ 20. આમાં 3 ને 2 વડે નથી ભાગી શકાતા, પણ 10 ને તો ભાગી શકાય છે. તો આ 3 એમનેમ રહેશે, આ થશે 5 દુ 10. હવે 2 વડે આ બેમાંથી એકેય સંખ્યા ભાગી શકાતી નથી, તો એના પછી 3 વડે વિચારવાની હોય. 3 પછી ન ભાગી શકાય તો 5 વડે વિચારવાની હોય, 5 પછી 7 વડે, 7 પછી 11 વડે. અવિભાજ્ય સંખ્યાઓનો લિસ્ટ આપણને ખબર છે ને, 2 ને 3 ને 5 ને 7 ને 11 ને 13 ને 17 ને 19 ને, એના વડે જ વિચારવાનું. અહીંયા તો અવિભાજ્ય જ આવવી જોઈએ, બરાબર? હવે 3 વડે ભાગી શકાશે તો આ 1 તેરી 3, પણ આને નથી ભાગી શકાતું તો એમનેમ રહેવા દેવાનું. હવે 5 વડે ભાગી શકાશે તો આ 1 એમનેમ અને 1 પછું 5, તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5, 2 ગુણ્યા 2 એટલે 4, 4 તેરી 12 ને 12 પંચા 60, એ આ બંનેનો ગુસ્સા અ છે. આપણે આ રીતે કરતા હતા, બરાબર છે? સમજાય છે? ઘણી બધી રીતો છે ગુસ્સા અ અને લસા અ શોધવાની, ઘણી બધી રીતો છે. બે તો આપણે જોઈ ને, અવિભાજ્ય અવયવીકરણની રીતે જોઈ, આ રીતે જોઈ અને આ રીતે પણ લસા શોધવાની રીત. ત્રણ રીત તો આપણે જોઈ લીધી, બરાબર? અંકગણિતનું મૂળભૂત પ્રમેય, સરસ. બેઝિક આપણે પદ્ધતિ ચાલતી હતી એ પૂરી થઈ છે. પ્રમેય 1.1 છે. જૂની ચોપડીમાં આ પ્રમેય 1.2 હતું અને કોર્સ ઘટી ગયો પછી આ પ્રમેય છે 1.1, બરાબર? અંકગણિતનું મૂળભૂત પ્રમેય નવી ચોપડીમાં જે ઘટાડેલા કોર્સની ચોપડીમાં પ્રમેય 1.21 છે. જુઓ, ઘટાડેલી ચોપડીમાં પણ 1.2 છે આ પ્રમેય, 1.1 છે. અંકગણિતનું મૂળભૂત પ્રમેય જુઓ, બહુ સરસ પ્રમેય છે. આપણે અત્યારે જે અવિભાજ્ય અવયવીકરણ કર્યું ને એના આધારે જ છે અવિભાજ્ય અવયવીકરણ, અને એના આધારે થોડાક બે પ્રકારના સૈદ્ધાંતિક પ્રશ્નો આવે છે બસ, બરાબર? જોઈ લઈએ. અંકગણિતનું મૂળભૂત પ્રમેય, દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવોના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે અનન્ય રીતે લખી શકાય છે. દરેક વિભાજ્ય સંખ્યાને જોજો, અવિભાજ્ય સંખ્યાની સામે તો અવિભાજ્ય જ લખવી પડે. આપણે જોતા હતા કે 2 બરાબર 2 બરાબર 2, 3 બરાબર 3, 4 બરાબર 2 ગુણ્યા 2, 5ની સામે 5, પણ 6 બરાબર 2 ગુણ્યા 3. તો આ અવિભાજ્ય છે એને કઈ આપણે પાછું લખી શકાય નહીં એમ કહી શકાય. અવિભાજ્યની સામે એની સંખ્યા લખવી પડે. એટલે આપણે કોની સામે કઈ સંખ્યાઓને અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર તરીકે લખી શકીએ છીએ? વિભાજ્ય સંખ્યા. હવે જોજો, આમાં ત્રણ શબ્દો અગત્યના આવે છે. એક શક્યતા, એક લખી શકાય છે, અનન્યતા આ આવશે, અનન્યતા, શક્યતા અને ક્રમને અવગણવું. આ ત્રણ શબ્દો બહુ અગત્યના છે, બરાબર? ત્રણ શબ્દો. દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવોના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે અનન્ય રીતે લખી શકાય છે. જો હું તમને કહું, એક ઉદાહરણ આપું ને આપણે આ બધું સમજીએ કે 12ના અવયવ 42ના અવયવ મારે શોધવા છે, તો હું શું કરું? હું 2 ગુણ્યા 21 કરું. આ તો અવિભાજ્ય સંખ્યા થઈ ગઈ, એટલે એને ફરી પાછી ડાળીઓ ફૂટશે નહીં. આ અવયવ વૃક્ષ છે, આ વિભાજ્ય સંખ્યા છે, એને પાછા આપણે અવયવ પાડશું 3 ગુણ્યા 7. હવે આ પણ અવિભાજ્ય, આ પણ અવિભાજ્ય, એટલે હવે આ વૃક્ષને એકેય ડાળી ફૂટશે નહીં અને ત્યાં આપણે અવયવીકરણ પૂરું થઈ ગયું. આને આપણે લખી શકીએ કે 42 બરાબર 2 ગુણ્યા 3 ગુણ્યા 7. હવે વિચાર કરો, કે સૌથી પહેલો અવિભાજ્ય અવયવ આનો આપણને કયો મળ્યો? 2. પછી કયો મળ્યો? 3. પછી કયો મળ્યો? હવે જો 42 ને હું અવિભાજ્ય અવયવીકરણ હું આ રીતે પણ કરી શકું. આ રીતે 3 ગુણ્યા 14, અહીંયા મને 3 પેલો મળ્યો, પછી અહીંયા લખું 2 ગુણ્યા 7, તો 2 અને 7. તો હું 42 ને આમ પણ લખી શકું 3 ગુણ્યા 2 ગુણ્યા 7. હજી 42 ને અલગ રીતે લખી શકાય. હું 7 ગુણ્યા 6 લખું તો આમાંથી આ અવિભાજ્ય છૂટો પડ્યો, આના હજી વિભાજ્ય થશે 2 ગુણ્યા 3. તો હું 42 ને આપણે 7 ગુણ્યા 2 ગુણ્યા 3 ની રીતે લખી શકાય. આમાં પેલા 2 મેળા, પછી 3 મેળા, પછી 7 મેળા. આમાં પેલા 3 મેળા, પછી 2 મેળા, પછી 7 મેળા. આમાં પેલા 7 મેળા, પછી 2 મેળા, પછી 3 મેળા. અવયવોના ક્રમને અવગણો. પેલા કયો મેળો પછી કયો મેળો એની સાથે લેવા દેવા નથી, પણ અવયવ તો એના જ 3 છે, તમે જોઈ લો, બરાબર છે. હવે જેને આ અવયવો શોધતા આવડે છે એ બધા જ લોકોને જવાબ તો આ જ આવવાનો છે. એટલે સંખ્યા, કોઈ પણ વિભાજ્ય સંખ્યાનું અવિભાજ્ય અવયવીકરણ અંતે તો એક જ રહેવાનું છે. આને કહેવાય અનન્ય. અવયવોના ક્રમને અવગણીને પેલા અહીંયા બગડોય મળે, પેલા ત્રગડોય મળે, સાતડો. અવયવોના ક્રમ કયો પેલો મેળો એને તમારે અવગણવાનું, પણ આખરી જવાબ તો સરખો જ રહેશે, બરાબર છે. તો આ અનન્યતાનો ગુણધર્મ હવે લખી શકાય છે. જુઓ, દરેક વિભાજ્ય સંખ્યાને અવિભાજ્ય અવયવોના ગુણાકાર તરીકે લખી શકાય છે. આ શક્યતાનો ગુણ. તો એનો ઉલટું તમે કરો તો જે સંખ્યાને તમે અવિભાજ્ય અવયવોના ગુણાકાર તરીકે લખી શકો એ હંમેશા વિભાજ્ય સંખ્યા જ હોય. તો આ સાબિત કરવાનું આવશે, આ સાબિત કરવાનું આવશે, બરાબર. એક અનન્યતાનો ગુણધર્મ અને બીજો શક્યતાનો ગુણધર્મ, આ બે આધારિત એક એક સાબિતીના પ્રશ્નો આવશે, બહુ સહેલા છે, બરાબર. ચાલો, ક્લિયર છે? સમજાયું? તો આપણે નોંધી લેશું. ઓકે, ચાલો હો જાવ શરૂ. ઉદાહરણ 1. હવે અહીંયા સૈદ્ધાંતિક પ્રશ્ન છે, થોડુંક મગજનો વધારે ઉપયોગ કરવાનો છે અને ઉપયોગ કર્યા પછી કેટલું સમજાય એ તમારે વિચારી લેવાનું છે. આમ છે સાવ સહેલું, પણ મિત્રો અત્યારે હવે બહુ કેલ્ક્યુલેટિવ જાજુ અને સૈદ્ધાંતિક ઓછું આવું ભણવાનું હોતું હોય છે અને વિદ્યાર્થીઓ સૈદ્ધાંતિક પ્રશ્નો ઓછા ભણતા હોય છે, ઓછા સમજતા હોય છે. તમે તો જો કે સમજો એવા છો. <laughs> એટલે સારું છે. તો આપણે હમણાં અંકગણિતનું મૂળભૂત પ્રમેય, જે આપણે પ્રમેય જોયું ને 1.1, એમાં આપણે એના બે ગુણધર્મની વાત થઈ. એક અનન્યતા અને એક શક્યતા. અહીંયા આપણે અનન્યતા, દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર તરીકે સ્વરૂપે અનન્ય રીતે લખી શકાય છે. તો અહીંયા અનન્યતા છે ને એનું આપણે જોવાનું છે. હવે જો કોઈ પણ ધન પૂર્ણાંક સંખ્યા n માટે 4n નો છેલ્લો અંક શૂન્ય હશે કે કેમ? પેલા પ્રશ્ન સમજો. આ પ્રશ્ન સમજાય તમને? 4n નો એટલે n એટલે શું? તો કે ધન પૂર્ણાંક સંખ્યા 4 n ની જગ્યાએ 1 હોઈ શકે તો જવાબ 4 આવે. n ની જગ્યાએ 2 હોઈ શકે ને તો જવાબ 16 આવે. n ની જગ્યાએ 3 હોય તો 64 આવે. n ની જગ્યાએ 4 હોય તો 256 આવે. આમ n ની સંખ્યા કોઈ પણ 1 2 3 4 4 ની ઘાત મૂકતા જાઓ, શું ક્યારેય અહીંયા છેલ્લો અંક, આ જવાબનો છેલ્લો અંક શૂન્ય આવી શકે ખરો? Not possible. ચોગડો ને છગડો જ આવે. 4 6 4 6 4 6 4 6 એ જ આવે. પણ આમ ઉદાહરણ આપીને આપી દો એવો પ્રશ્ન નથી, આ સૈદ્ધાંતિક છે, આને સાબિત કરવો પડે. બાકી એક પણ અડધો પણ માર્ક્સ ના મળે. બરાબર છે? તો હવે આને અનન્યતાના અંકગણિતના મૂળભૂત પ્રમેયના આપણે અનન્યતાના ગુણધર્મનો ઉપયોગ કરીને આપણે સાબિત કરશું. ચાલો, તો સમજાઈ ગયું ને? હવે છેલ્લો બીજું એક વસ્તુ સમજવાની છે કે છેલ્લો અંક શૂન્ય ક્યારે આવે? તો કે જો આ 10, આ 20, આ 50, આ 130, 5230, 11780, આ બધામાં છેલ્લો અંક શૂન્ય છે. એમ છેલ્લા બે હોય તો પણ થાય, છેલ્લો તો શૂન્ય છે કે નહીં? હવે છેલ્લો શૂન્ય હોય ને એ નો એક અવયવ 10 હોય, એટલે આ બધી જ સંખ્યા 10 વડે વિભાજ્ય હોય જ, બરાબર ને? જે સંખ્યાનો છેલ્લો અંક શૂન્ય હોય એ બધી જ સંખ્યા 10 વડે વિભાજ્ય હોય. અને 10 ના અવયવ, અવયવીકરણ કેવી રીતે થાય? અવિભાજ્ય અવયવીકરણ બરાબર 2 ગુણ્યા 5. સમજો 10 ની વાત કરો તો 10 એટલે 2 ગુણ્યા 5, 20 વાત કરો તો 2 ગુણ્યા 2 ગુણ્યા 5, 50 વાત કરો તો 2 ગુણ્યા 5 ગુણ્યા 5. આ કોઈ પણ સંખ્યાનું તમે અવિભાજ્ય અવયવીકરણ કરો એમાં ઓછામાં ઓછા એક વખત 2 અને એક વખત 5 આવે, આવે અને આવે જ.
બરાબર છે? તો જે સંખ્યાનો અંતિમ અંક, છેલ્લો અંક શૂન્ય હોય એ સંખ્યાના અવિભાજ્ય અવયવીકરણની અંદર એનો એક ઓછામાં ઓછો 2ની એક ઘાત અને ઓછામાં ઓછી 5ની એક ઘાત આ હોવો જ જોઈએ. અને જેમાં બગડો ને પાંચડો બે ન હોય, કંઈક પણ ઓછું હોય, તો એનો છેલ્લો અંક ક્યારેય શૂન્ય હોઈ શકે નહીં. ચલો, ક્લિયર છે આ? સરસ. તો હવે ચલો, હવે આપણે જોઈશું 4ની એન ઘાત. તો 4ની એન ઘાત એટલે આ આધાર છે એના ઘાત છે, તો આધારને આપણે 2ની બે ઘાત લખી શકીએ, બરાબર? એની એન ઘાત. હવે ઘાતાંકના નિયમો મુજબ આ ઘાતનો ઘાત છે તો એ બે નો ગુણાકાર થાય, 2ની બે એન ઘાત. સમજાણું? 2ની બે એન ઘાત થઈ. હવે તમે વિચાર કરો, 4ની એન ઘાત, 4ની એન ઘાતને એકમાત્ર અવયવ 2 છે અને 5 તેનો અવયવ નથી. બગડો છે પણ એકેય પાંચડો નથી. બીજું, અંકગણિતના મૂળભૂત પ્રમેયની અનન્યતાની શરત મુજબ આ અવયવીકરણ અનન્ય છે અને તેથી n ની કોઈ પણ કિંમત માટે ફોર n 4n નો અંતિમ અંક શૂન્ય ન હોઈ શકે. બરાબર સમજાણું? જે સંખ્યાનો અંતિમ અંક શૂન્ય હોય તેને 2 અને 5 આ બે અવયવો હોય જ.
ચલો, ક્લિયર છે? અને આમાં આપણે લખ્યું કે બગડો તો આનો અવયવ છે પણ 5 નથી, અને અનન્યતાની શરત મુજબ કોઈ પણ ગણશે, કોઈ ઇન્ડિયન ગણશે કે અમેરિકન ગણશે, આજે ગણશે કે 5 વર્ષ પછી ગણશે, એમાં અવયવ બગડો જ રહેવાનો, પાંચડો ક્યારેય આવવાનો જ નથી. એટલે 4 એનની કોઈ પણ કિંમત માટે 4 એનનો અંતિમ અંક શૂન્ય ન હોઈ શકે. ચલો, ક્લિયર છે? સમજાણું કે? સરસ, વેરી ગુડ. તો લખી નાખશો ને? ઓકે.